આ આપણી જીવનસંગીની merej byuro ચેનલમાં જોડાવા માટે ટાઈપ કરો તમારું આખું નામ, તમારી જ્ઞાતિ, તમારું ગામનું નામ અને તમારો મોબાઈલ નંબર મોકલી આપો અમારા વોટ્સએપ નંબર પર અઠ્ઠાણું બે ત્રેપન નેવાસી એકસો એકવીસ પર. અમે તમને સામેથી કોલ કરશું. આ કોલ ભાણવડ તાલુકાના સેઢાખાઈ ગામથી છે, ભીમાભાઈ કાનાભાઈ આહિરનો. ભીમાભાઈ બહુ ભોળા દિલના માણસ છે. તેઓ મને જણાવતા કહે છે, મારા ભાઈના મેરેજ થઈ ગયા છે, મારા ભાઈને કાંઈ સંતાન નથી, તો મને કદાચ સંતાનવાળું પાત્ર હશે તો બી ચાલશે, કે જ્ઞાતિનું કોઈ એવું નથી, કદાચ અમારી જ્ઞાતિમાં મળે આહિર સમાજમાં તો વધારે સારું, કદાચ અધર જ્ઞાતિ હશે તો બી ચાલશે. તો સાંભળીએ ભીમાભાઈનું આ કોલ રેકોર્ડિંગ.
હાલો,
હાજી, કોણ બોલે છે?
હું સેઢાખાઈ બોલું ભાઈ.
ગામનું નામ સમજમાં નથી આવતું.
સેઢાખાઈ, સેઢાખાઈ, ભાણવડ તાલુકો, જિલ્લો જામનગર.
શેઠા ખાઈ, બરાબર ગામ?
હા હા,
ભલે ભલે. કોનો સંબંધ કરવાનો છે?
મારા માટેની છે ભાઈ.
અચ્છા, તમારા માટે છે.
હમ.
તમારી ઉંમર કેવડી?
મારી ઉંમર પાંત્રીસ છે ભાઈ.
પાંત્રીસ વર્ષ.
હમ.
કેમ એટલું બધી થવા દીધી?
એમાં એવું છે, બે એક વાર થયું, બે ગોટાઈ ગયું બધું, સમજી ગયા.
અચ્છા, લગ્ન થયા હતા તમારા?
હા, લગ્ન મારા થયા નતા, પણ થવા નતા, પણ બધું ગોઠાઈ ગયું બધું એમ.
અચ્છા, સગાઈ સગાઈ થઈને મુકાઈ ગયું એવી રીતે થયું ને?
હમ હમ.
અચ્છા, એવું છે.
એટલે વીડિયો તમારો જોયો.
હા હા હા. તમારે તમારો અભ્યાસ કેટલો છે? ભણતર તમારી?
જો છે, હું અભણ માણસ છું અને ટૂંકમાં હું ખેતી મારે પાસે બાર વીઘા જમીન છે.
બરાબર છે. બાર વીઘા જમીન છે તમારી પાસે.
હા, અને ત્રણ ભેંસું છે.
ત્રણ ભેંસું છે.
અને અત્યારે અભિલાષા પુલ છે ને, એમાં બસ હાંકું હું.
અભિલાષા નિશાળ, હા હા હા.
હા હા, એમાં બસ હાંકું હું.
અચ્છા, એમાં બસ ચલાવો છો.
હા, અને મારે કઈ એવું ખોટું કરવું નથી, કારણ મારે મા બાપ છે નહીં ભાઈ.
અચ્છા, તમારા મમ્મી પપ્પા નથી.
હા, બરોબર.
બરાબર છે,
ખોટું કર્યું તો ગમે ત્યાં ગેમ પણ થઈ શકે, એવું આપણે કરવામાં નથી.
બરાબર છે, બરાબર છે.
બરાબર.
તમારા ફેમિલીમાં
અને આપણે મારો ભાઈ ને મારા ભાભી છે બે.
ભાઈ ભાભી સાથે રહ્યો છો ને?
હા હા, એના સાથે રહીએ અત્યારે.
બરાબર છે, બરાબર છે.
બરાબર. અને મારે તો તકલીફ શું છે કે ઘરનું માણસ એટલે ખાધા પીને આપણે લુગડા કપડા, મારે મારે ખેતીનું કોઈ કામ નથી કરાવવું, મારે જમીનનું કામ નથી કોઈ કરાવવાનું, બરાબર છે.
ના ના, સો ટકા બરાબર છે, બરાબર છે. તમે કઈ જ્ઞાતિમાંથી આવો છો?
અમે આહિરમાં આવી ભાઈ,
કેવા?
ગોજિયા આહિર સોરઠિયા.
અચ્છા, કુજિયા આહિર, સોરઠિયા આહિર ને?
હા, અને આપણે એવું એવું મારે નથી, મારી નાતમાં કરો એવું નથી, પછી ગમે એ નાત હોય ભાઈ, બરાબર છે. પછી ખાવાનું આપણે બધું.
બરાબર છે. એટલે ટૂંકમાં બીજી કાસ્ટ હોય તો કાંઈ પ્રોબ્લેમ નથી તમને. હું હું તમને એમ કહું છું, તમારો ફોન સ્પીકરમાં છે?
હા હા હા, નથી નથી ના ના, ફિકર હું ધીરું બોલું તમને લાગે એમ.
છે એવું છે, એટલે અવાજ મને બહુ ઓછો સંભળાય છે. તમે બોલો છો ને મને સમજાતું નથી.
હા, જો હું તમને એમ કહેવા માંગુ, મને ગમે કે નાત બાત આપણે જોવામાં તો
ના કાંઈ કાંઈ વાંધો નહીં, એટલે કોઈ બીજી કાસ્ટ હશે તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી, બરાબર ને?
હા, મને કોઈ પ્રોબ્લેમ નથી ભાઈ.
હા, બરોબર છે.
કારણ કે આપણે જો હવે આપણી નાત કરી કરી કહીએ ને તો હાવ ગઈઢા થઈ જાય.
ના ના ના, બરોબર. અને તમે એમ કહેતા હતા તમારા તમારા મેરેજ થયા હતા કે ખાલી સગાઈ થઈ હતી ને?
બરાબર છે. મારી ખાલી સગાઈ થઈ હતી ભાઈ, મેરેજ બેરેજ નથી થયા મારા.
બરાબર છે, બરાબર છે. અચ્છા, મેરેજ નથી, ખાલી સગાઈ થઈ હતી, બરોબર છે.
હા, ખાલી સગાઈ થઈ હતી.
અંદાજિત તમારે મંથલી આવક કેટલી હશે? આ ભેંસું ને તમારે ખેતી ને બધું ગણો, બસની આવક ને બધી.
મારે જો અત્યારે મારે જો મારે હા તમને સમજાવો, મારે જો વર્ષની બે લાખ મોહન થઈ, ચોમાસું મોહન જે આપણે મગફળી કાઢીને તઈ બે લાખની, પછી પાછા ધાણા ધાણા વાવી તઈ બે લાખની, ચાર લાખ રૂપિયા.
હા, બરોબર છે. હા, બે લાખની આ રીતે. હા, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
અને સાઈડમાં અઠવાડિયે અઠવાડિયે પંદર હજાર પગાર આવે દૂધનો.
અચ્છા, દૂધનું પણ છે, સરસ.
હા, ભેંસનું દૂધ ભરીને અઠવાડિયે અઠવાડિયે પંદર હજાર રૂપિયા આવે અને દસ હજાર રૂપિયા કુલમાંથી આવે છે.
બરાબર, બહુ સરસ, બહુ સરસ.
બરાબર. આપણે કોઈ ખોટું કરીને કે એવું કંઈ છે નહીં, આપણે ખેતીની ઈચ્છા છે નહીં ભાઈ કરવાની.
ના ના ના, સો ટકા, સો ટકા, બહુ સારી વાત છે.
બરાબર. આપણે મારે તમને
પછી તમારું જે ગામ છે, તમારું ગામ મતલબ ત્યાં ઘરના મકાન છે, કઈ રીતનું છે?
હા
માલિકીના મકાન છે કે?
હા હા નહીં નહીં, ઘરની જમીન છે ને ઘરના મકાન છે મારે વાડી.
અચ્છા અચ્છા. તમારે ઈ ઈ જગ્યા કેવડી હશે? મકાનની જગ્યા કેવડી હશે?
હા, ત્રણ રૂમ બનાવેલા છે ભાઈ ત્યાં ભાઈ હજી.
ત્રણ ત્રણ રૂમ.
હા, અને ભેંસના ઢારિયા બનાવેલા હે.
હા હા. અચ્છા, બરોબર છે.
એ ટૂંકમાં ને બારે બારે જ છે ત્યાં, તકત વીઘા હતી ને એમાં બધું ત્યાં હાજ છે, ખેતર ત્યાં, જમીન ત્યાં, ગામ મારું ખાલી અડધો કિલોમીટર થાય.
અચ્છા, હા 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 હા, બરોબર છે. હા,
બરાબર. કોઈ ચાલો ચાલો કઈ છે નહીં, ચાલો તમે આ લઈ આવો કે ઓલું એ કઈ છે નહીં.
બરાબર છે. અને ભાઈ ભાઈ ભાભીને તમે સાથે જ રહો ને કે તમે જુદા રહ્યો છો?
હા, નહીં નહીં, ખાતી રહી ભાઈ, હજી લગ્ન નથી તમારે.
અચ્છા, ના ના ના, એ તો કઈ વાંધો નહીં. એટલે આ તો શું છે, તમને પૂછ્યું હોય તો થોડો ખ્યાલ રહે, કારણ કે હા હા.
ના ના, ફિર હા બરાબર છે. ના, એ તમે સાચા આવો તમે.
અને અમારે છે ને ભાઈ, આ ઓડિયો અમે વાયરલ કરીએ છીએ. માનો કે અત્યારે તમે એને આપણે વાત કરીને એનું એનું રેકોર્ડિંગ થાય ને એ અમે વાયરલ કરીએ.
હા
એટલે આમાં શું હોય કે તમારો એક પ્રકારનો મેં તમને પૂછ્યું ને બધું બાયોડેટા થયો, એટલે આ બાયોડેટા વાયરલ થશે, તમારી કોઈ કાસ્ટ વાળા અથવા કોઈ બીજી કાસ્ટ વાળા તમારા ઇન્ટરેસ્ટ લઈએ કે ના ના બધું વ્યવસ્થિત છે, છોકરો વાતે ચીતે સારો છે, છોકરાને પૈસે ટકે કાંઈ વાંધો નથી, આપણી દીકરી દુખી થાય એમ નથી, તો એ લોકો વિચાર કરે.
હા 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 ના, અને હું હા હા હું તમને હજી કહી દઉં છું, મારે મારા ભાઈને ગયા બસ નથી ભાઈ.
હા,
હું તમને કહી દઉં, બરાબર.
બરાબર.
એટલે મારે કરવું મારા ભાઈ દેવું કે નહીં, બરાબર છે. જો કદાચ મેં કીધું વાત કરી હોય, કદાચ કોકનો ઓડિયો સારો લાગે.
હા હા હા,
ગયા બસ મારા ભાઈને નથી, બાળક નથી, સમજી ગયા?
અચ્છા, બરોબર છે. હા, બરોબર છે.
હા
ભાઈને ભાઈને સંતાન નથી, બરોબર છે.
હા હા અને આપણે સંતાન વાળું હોય તો હાલશે, એ તો કોઈ પ્રોબ્લેમ નથી મને.
ના ના, ચોક્કસ ચોક્કસ. એટલે આપણે જો એ વાતે રાખીએ કે ભાઈ કદાચ એક બાળક સાથે હોય, દીકરી અથવા દીકરો, તોય તમને કાંઈ પ્રોબ્લેમ નથી, બરાબર છે?
હા હા, નથી નથી, હા નથી.
એટલે કોઈ એવું એવું કોઈ પાત્ર મળી જાય તો આવકાર્ય છે એમ કે.
હા, આવકારીએ આપણને, આપણે ગમે જાતિમાંથી ચાલે, સમજી ગયા તમે?
ના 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 ના, સો ટકા, સો ટકા, કાંઈ વાંધો નહીં.
બરાબર.
ભલે ભલે, આપણે આ તમારી વાત બધા સુધી પહોંચાડશું. હા, બીજું એમ તમને કહેતો હતો કે ખાસ કરીને એક વસ્તુ ધ્યાન રાખજો કે કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ ખોટા કોલ આવે, એનાથી તમારે બચતું રહેવાનું.
હા હા
કારણ કે આમાં શું તમારો તમારો ઓડિયો વાયરલ થશે, બધા સુધી જશે, એટલે કોઈ એવા એવા વ્યક્તિ હોય એ તમને ફોન કરે ને ખોટો ફ્રોડ કરે, એટલે તમારે પૂરેપૂરી ખરાઈ કરવી, પાકું જાણવું, આટો મારી આવવો, બધું, કોઈ પૈસા ટકાનો વ્યવહાર ન કરવો, આ બધું ખાસ તમારે ધ્યાન રાખવું, બરોબર ને?
હા હા, તો બરાબર. હા, ફોન કરી લે. હા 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 ના ના ના, હા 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 હા, નહીં, હા, ટૂંકમાં છેડા પછી હા
કારણ કે અત્યારે શું છે ભાઈ, અત્યારે લૂંટેરી દુલ્હન ને આવા ઘણા કિસ્સાઓ બને છે, બરોબર છે?
ના ના એમાં તમે સાચા છો.
એટલે બને ત્યાં સુધી તમારે આ સાવચેતી રાખવી, બરાબર છે?
ના ના કઈ વાંધો નહીં.
અને અમારો અમારો રોલ જો અહીંયા પૂરો થાય, કારણ કે અમે તો છે ને આ તમારી વાત બધા સુધી પહોંચાડીએ. ઘણી વખત એવું પણ બને કે તમારો કોન્ટેક્ટ કરવા માટે કોઈનો ફોન અમારી ઉપર આવે કે ભાઈ આ જે ભાઈ બોલે છે અને ઈ કોણ છે, તો અમે તમારો નંબર આપીએ, બરાબર છે?
હા હા કોણ છે? હા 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 હા
તમે તમારું નામ મને શું કીધું ભાઈ, હું ભૂલી ગયો પાછો.
ભીમાભાઈ કાનાભાઈ.
ભીમાભાઈ, પપ્પાનું નામ કાનાભાઈ, અને અટક કેવી કીધી તમારી?
હા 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 ગોજિયા સોરઠિયા કરી નાખો હાલે, ગોજિયા કરી નાખો તો.
આ હા હા ગોજિયા અથવા સોરઠિયા, બરાબર છે.
હા હા
ના ના સરસ. હવે કઈ વાંધો નહીં, તમારો તમારો ફોટો મને અને બાયોડેટા હોય તો બાયોડેટા ખાલી, નકર નામ વ્યવસ્થિત તમારું લખી અને તમારે જે મોબાઈલ નંબર એ નાખી એ લખી અને મારા વોટ્સએપ પર તમે ભૂલ્યા વિના નાખી દેજો, એટલે હું છે ને તમારો ઓડિયો ચડાવી દઈશ, બરાબર ભાઈ?
હા એટલે મારું નામ ઠામ લખવું જોઈએ ને તમે તમે લખીને દો તો થાય ને કે ભીમા.
કાંઈ વાંધો નહીં, તમે એક કામ કરજો, વોઇસ થી બોલીને નાખજો, કઈ લખવાની જરૂર નથી.
હું તમને વ્યવસ્થિત બોલું, તમે એ તો લખી, તમારે કોઈ ભૂલ ચૂક ન થાય.
એમ નહીં, તમે તમે ભણેલા ન હોય તો એમાં ઓપ્શન આવે ને ઓડિયો રેકોર્ડિંગ કરી નાખજો, એવું તો ફાવે ને, બોલ બોલીને કે મારું નામ આ છે,
હા કો હા સમજી ગયા. હા ઓલો વોટ્સએપ કરી દો હાલે ને?
હા આ બધું હા હા એ લખી અને નાખી દેજો. નંબર તો તમારો વોટ્સએપમાં આવશે, એ નંબર હું લગાવી દઈશ, બરાબર?
હા કઈ વાંધો નહીં. ફોટો બોટો જો હે.
ફોટો મોકલો તો સારું, કારણ કે ફોટો હોય તો કોકને મગજમાં બેહે ને કે ના ભાઈ આ છોકરો છોકરો બસ આ સરસ મજાના એક બે ફોટા કઈક સરસ મજાના હોય ને એવા મને મોકલી દેજો, બરાબર?
હાલો હાલો હમણાં મોકલું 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 અગડી મોકલું.
હા, એમાં મને સારો લાગશે ને એ ફોટો હું મૂકી દઈશ, બરાબર ભાઈ?
ચોખા ફોટા જ હમણાં મોકલું ભાઈ તમને. કઈ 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 વાંધો ના. હાલો
ભીમાભાઈ, આપણે જે સગાઈ થઈ હતી એમાં કારણ બન્યું હતું મુકાવાનું કારણ? ઈ લોકોથી મૂક્યું હતું કે આપણા તરફથી મૂક્યું હતું?
એમાં જો એમાં તમને એ એને એવું હતું, એ તો એને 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 પેલો સગપણ થતા થઈ ગયું, સમજી ગયા?
ઈ લોકોથી કે આપણાથી?
હા એનાથી થઈ ગયું, આપણાથી નહીં.
અચ્છા, એનાથી ભૂલ થઈ ગયા.
હા પછી એની વિચાર સમજી ગયા.
હા હા
હા થોડોક છોકરી થોડોક ખોટ હતું, એને આપણે કીધું નતું કઈ કે એના પ્રોબ્લેમ હતો જે કઈ હોય.
બરાબર છે.
હાલો
કેમ વોલ્ટ ઉપર વયો ગયો?
એ મારે કાન દબાઈ ગયું આવે ને આપણે એમાં જો તમને ચોખવટ કરી દઉં મારા ભાઈ, મારે કઈ જાતનો પ્રોબ્લેમ નતો, છોકરીની ઈચ્છા હતી.
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. શું કહો છો તમે? હા હા કયો કયો કયો. અરે તમે જો સાંભળો, તમે આ બોલશો ને એ અમે રેકોર્ડિંગમાં મૂકશું હોય, એનું કારણ છે કે સામેના વ્યક્તિને ખબર પડે ને કે ભાઈ આ કારણથી આ વસ્તુ થઈ હતી, બરાબર છે?
હા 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 એમાં એવું હતું કે એમાં એવું હતું કે એમાં થોડીક મંજૂરી નહોતી, સમજી ગયા?
હા, કાંઈ વાંધો નહીં, બોલો. અચ્છા,
એ કહેતા કે તમે હવે આજ આવજો ને કાલ આવજો ને ટૂંકમાં લાડા ચાલુ કર્યા, સમજી ગયા તમે?
ઓહો હો ઓહો હો, બરાબર છે.
હું પછી છેલ્લે એની ના પાડી કે હવે અમે નથી રમવું, સમજી ગયા?
અચ્છા અચ્છા અચ્છા,
એટલે આપણું બધું બખડે કેવાય કેવાય ગયું ને ભાઈ, બરોબર?
બરાબર છે, બરાબર છે. ના ના કાંઈ વાંધો નહીં.
અને મારી છોકરી છે જે કઈ હોય, તમે મારા ગામમાં ગમે ને પૂછો તમને મારા નંબર આપીશ.
ના ના સો ટકા સો ટકા તમે તમારા નિખાલસ ભાવથી તમે આ વાત કરો છો, બરોબર છે ભાઈ.
હા મારા ટૂંકમાં નીકળ્યાથી ભાઈ વાત કરું, મને કોઈ જાતની મારા પેટમાં કોઈ ચોરી નથી, મારે કોઈ પાપ નથી.
ના ના સો ટકા સો ટકા.
અને તમારા કદાચ ગમે કદાચ ગમે કદાચ તમારે તમારા નંબર જોતા ને મારા ગામને તમને ગમે નંબર આપીશ. કારણ કે હાલો મારું ગામ તો હું ખોટું બોલું, મારું ગામ તો ખોટું નહીં બોલે ને, બરાબર ને?
વાહ વાહ ભાઈ વાહ. ના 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 બસ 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 બસ. ના ના સાચી વાત છે.
જે હોય એ તો મારું ગામ તો કહેવાનું કે આ છોકરો આવો કે આવો કે
હા બસ બસ, આપણે જેવા હોય એવું ગામને ખબર હોય, સમજ્યા?
હમ હમ તમને ખબર ના હોય, જે ગામને ખબર હોય
બસ આપણે જેવા હોય ને સારા હોય ને, હા સારા હોય તો આપને ગામ સારું કહીએ, આપણે ખરાબ હોય તો ગામ ખરાબ કહીએ, બરાબર છે?
તો કે ભાઈ એમાં પીડા જેવું નથી, એટલે તમે એનાથી પછી વાત કાપી નાખો ને.
ના ના ના, કાપી નાખ.
એમાં ભાઈ કીધું બરાબર. હું જો ભાઈ નીચાણમાં કોઈમાં નોકરી કરું તો આમાં તમને ખબર છોકરી જ મારા ભરી આવે ને.
બરાબર છે, બરાબર છે, ચોક્કસ ચોક્કસ. આપણે તો ભાઈ જો ભાઈ ભીમાભાઈ, આમાં તો શું છે, અમે આ ઓડિયો વાયરલ કરીએ તો જે લોકોને ઈચ્છુક હશે એ લોકો તમારી ગામમાં પૂછપરછ કરશે કે ભાઈ આ ભીમાભાઈ કેમ છે, એટલે એ તો એ તો કાંઈ વાંધો નહીં, જેને જેને દીકરી દેવાની છે એ લોકો તપાસ કરશે.
હમ હા, આપણે શું ગમે એ લોકોને જ હું નંબર આપી દઉં તમને ભાઈ.
પણ તમે જે અત્યારે વાત કરો એ ઉપરથી મને લાગે કે તમે એક ભોળા માણસ છો, નિખાલસ માણસ છો, જે કાંઈ તમારા પેટમાં છે ને તમે વાત કરો છો, બરાબર છે ભાઈ?
હા હા ભાઈ, હા મેં તમને કહી દીધી, ચોખ્ખો જ કરી દીધી, બરાબર છે ને.
બસ બસ બસ, એટલે મારા બસ,
મને એની એક જો મને તમને વાત કરો હાવ પેચી હતી, મને એમ કીધું બરાબર મારે મને એ કામ હું નથી કરતો, મેં કીધું ભાગવાનું મારું કામ નથી, એ તમે મેં કીધું મારી બદનામ થાય, બરાબર.
હા બરોબર બરોબર બરોબર, બહુ સારી વાત છે, તમે તમે વ્યવસ્થિત વાત કરી, બરોબર છે.
નકર તો તમને તો ખબર નથી ભાઈ, હું અડધી વાત દબી દઉં અડધી ખોલી દઉં, તમને ખબર નથી ને.
હા હા હા, ના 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 ના
પણ આપણે ચોખવટ કરીને તો તમને મજા આવે વાત કરવાની, તમે કોઈક માણસને વાત કરી શકો કે ઓલા ભાઈનો ફોન આવે.
ના ના, બહુ સારું બહુ સારું, ના ના બસ. અને જે કાંઈ જે કાંઈ તમે જે વાત કરશો એ અત્યારે એક રેકોર્ડ બની જાય, ગમે ત્યારે તમે સાંભળશો તો તમારે જે કાંઈ બોલ્યા હશો ને, ખોટું બોલ્યા છે તો ખોટું આવશે, સાચું બોલ્યા છો તો સાચું આવશે.
જો ભાઈ મારું હું હા ખોટું નહીં, હું સત્ય જ બોલતો, હું જે બોલતો નહીં.
ના, તમારી વાત નથી કરતો, તમારી વાત નથી કરતો, એક વાત તમને જસ્ટ કરું છું કે અત્યારે તમે જે કાંઈ બોલશો એ તો એક એક રેકોર્ડિંગ જ છે અને તમારો ઓડિયો મુકાવાનો છે, બરોબર છે?
હા એ તો વિડીયો બતાવી તો ખબર તો છે ને, હા તો તો ખબર.
એટલે ગમે ત્યારે તમે સાંભળશો તો તમે તમે એમ લાગશે કે હું સાચું બોલ્યો છું, ખોટું બોલ્યો છું, બરાબર?
હા હા યા એ હતું ના, એ હતું ના, આપણે ખોટું બોલી જઈએ રેકડી
બસ બસ બસ, તમારા પ્રત્યે નથી કહેતો, તમે તમે બોલો છો બરાબર બોલો છો ભાઈ.
ના, એમાં તમે ખોટું નથી, બરાબર છે. મારું હતું બધું કમ્પ્લીટ, પછી માંડી ગયું ભાઈ કીધું હવે કદાચ તમારો વિડીયો મેં જોયો તો તમે યુટ્યુબમાં મૂકશો તો કેદી મને બતાવશે તમારા ચેનલમાં કઈ નામ સામે?
ના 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 ના, સો ટકા વધી વધી ને કાલની પ્રમદી એમાં શું હોય, એડિટિંગ ને બધું ચાલુ હોય ને, એમાં શું છે, અમારી ચેનલ ચાલુ કરી રવિવારથી ચાલુ કરી છે, સમજ્યા? એટલે મારી પાસે પેન્ડિંગ એટલા બધા કોલ આવી ગયા છે અગાઉ અગાઉ, કારણ કે અમે અગાઉ જાહેરાત કરી હતી ને.
બરાબર, હા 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 હા
હા હા, એટલે જેટલું વહેલું થાય એટલું કરું છું ભીમાભાઈ, શક્ય એ છે શક્ય એ છે તો કાલ સુધી ચડાવી દઉં, બરાબર છે?
કઈ કઈ વાંધો નહીં.
ઉપાધિ કરો, કારણ કે એમાં શું હોય, આ ભલે ભલે, કાંઈ મને વહેલા ફોટો મોકલી દઉં તમારો સરસ મજાનો.
હા તમારી રીતના હું તમને ફોટા મોકલી દઉં છું, હું તમને પછી હા મોકલી દઉં, પછી તમને ફોન કરી પરમથી ફોન કરી મૂક્યો કે નથી મૂક્યો એમ.
ભલે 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 ભલે. અને સાંભળો, હું તમારો નંબર હમણાં છે ને બ્રોડકાસ્ટમાં નાખી દઉં છું, એટલે તમને હું ફોન કરીશ ને, મતલબ મેસેજ નાખીશ ને સીધો તમને તમારા વોટ્સએપમાં આવી જાય.
હા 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 રેડી રેડી ભાઈ.
આ તમારો વોટ્સએપ નંબર જ છે ને ઉડવા?
હા વોટ્સઅપ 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 મારો પોતાનો ફોટો રાખેલો છે જો એ.
કાંઈ વાંધો, તમને સીધી સીધી લિંક આવી જાય, એમ થાય કે હાલો ભાઈ ભીમા ભીમાભાઈ આવી ગયા છે યુટ્યુબમાં.
રેડી, ઓકે ઓકે.
<laughs> ભલે.
ભાઈ તમારું ગામ કયું?
એ ભાઈ, મારું ગામ મારું ગામ રાજકોટ, મારું હા મારું નામ છે HITESH DHAMECHA.
તમારું ગામ? તો રાજકોટ. અચ્છા હા હિતેશભાઈ, હિતેશભાઈ મારા હગાઈ રાજકોટ છે, બરાબર.
એમ
તમે ના રોકતો. હા હું કોઈક દી આવીશ ને તેથી હું તમને ફોન કરીશ.
સો ટકા અચૂક અચૂક મળજો, તમે તો મળવા જેવા માણસ છો ભાઈ ભીમાભાઈ.
હા હું અને મગફળી બફળી લે માંડી બાંડી લઈ આવીશ, તમારું ખાવાની હક ખાવું તો થાય.
અરે ના ના ના, કાંઈ કાંઈ લઈ આવતા નહીં, તમારી લાગણી છે એટલે આવી ગયું વાલા, કોઈ વસ્તુ કાંઈ લઈ આવતા નહીં ભાઈ હો.
હા કઈ વાત ના, આવતા જતા હું તમને ફોન કરીશ, મળીશ આવે એટલે.
આપણે આપણે બે ભાઈ બે ભાઈ ચા પીવું, બરોબર છે? હા ભલે ભાઈ, ભલે ભીમાભાઈ, મળીએ હો.
ભલે ભલે હિતેશભાઈ, કઈ વાંધો નહીં. હા હા
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હા.
બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.